ચાલો બાળ મિત્રો, મારી સાથે આજે આપણે યુથ એજ્યુકેશનની આંગણવાડીમાં જઈશું. તેમાં આપણે પાલતુ પ્રાણીઓના નામ અને તેના બચ્ચાઓના નામ જોઈશું. આ છે જાડો પાડો હાથી. હાથીને અંગ્રેજીમાં શું કહેવાય? એલિફન્ટ. મોટા મોટા કાન અને લાંબી સૂંઢવાળો હાથી. શું તમને ખબર છે, હાથી પર આપણે સવારી પણ કરી શકીએ છીએ? અને આ છે હાથીનું બચ્ચું. હાથીના બચ્ચાને શું કહેવાય? મદનિયું. ચાલો આપણે હાથીનો વિડીયો જોઈએ. અરે વાહ, આ છે ઘોડો. ઘોડા પર સવારી કરવાની ખૂબ મજા આવે છે ને? ઘોડાને અંગ્રેજીમાં શું કહેવાય? હોર્સ. અને આ છે ઘોડાનું નાનું બચ્ચું. ઘોડાના બચ્ચાને શું કહેવાય? વછેરું. ચાલો આપણે ઘોડાનો વિડીયો જોઈએ. આ લાંબી ડોકવાળું કયું પ્રાણી છે? આ છે ઊંટ. ઊંટને અંગ્રેજીમાં શું કહેવાય? કેમલ. અને આ છે ઊંટનું નાનું બચ્ચું. ઊંટના બચ્ચાને શું કહેવાય? બોતડું. ઊંટ પર સવારી કરવાની તમને ખૂબ મજા આવે છે ને? ચાલો આપણે ઊંટનો વિડીયો જોઈએ. આને તો તમે બધા ઓળખો જ છો. ચાલો કહો તો આ કોણ છે? હમ આ છે ગાય. ગાયને અંગ્રેજીમાં શું કહેવાય? કાવ. ચલો મને કહો તો આને શું કહેવાય? આ છે ગાયનું બચ્ચું અને ગાયના બચ્ચાને કહેવાય વાછરડું. ગાય આપણને દૂધ આપે છે ને? ચાલો આપણે ગાયનો વિડીયો જોઈએ. આ કાળું કાળું કયું પ્રાણી? અરે, આને પણ તમે જોયું જ હશે. આ છે ભેંસ. ભેંસને અંગ્રેજીમાં શું કહેવાય? બફેલો. તમે જાણો જ છો કે ભેંસ પણ દૂધ આપે છે. ચાલો આપણે ભેંસના બચ્ચાને જોઈએ. આ છે નાનું નાનું ભેંસનું બચ્ચું. ભેંસના બચ્ચાને શું કહેવાય? પાડું. ચાલો આપણે ભેંસનો વિડીયો જોઈએ. જોજો હો. આ છે બળદ. બળદને અંગ્રેજીમાં શું કહેવાય? ઓક્સ. બળદનો ઉપયોગ ક્યાં થાય છે? બળદનો ઉપયોગ જ્યારે આપણે ખેતી કરવી હોય ત્યારે બળદનો ઉપયોગ કરીએ છીએ. ચાલો આપણે બળદનો વિડીયો જોઈએ.
ચાલો બાળ મિત્રો, હું તમને એક ઉખાણું કહું, એના પરથી મને આ પ્રાણીનું નામ કહેજો. કરે ઘરની રખવાળી, વિશ્વાસુ એ કહેવાય. કહો તો આ કોણ હશે? હા, આ છે કૂતરો. કૂતરાના બચ્ચાને શું કહેવાય? ગલુડિયું. ગલુડિયુંને અંગ્રેજીમાં પપ્પી અને કૂતરાનું અંગ્રેજી ડોગ. તમને ગલુડિયા રમાડવાની ખૂબ મજા આવે છે ને? ચાલો આપણે કૂતરાનો અવાજ સાંભળીએ અને સાથે સાથે તેનો વિડીયો પણ જોઈએ. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી. ચલો આ ગીત પરથી કહો તો કે આનું નામ શું છે? હા, આનું નામ છે બિલાડી. બિલાડીને અંગ્રેજીમાં શું કહેવાય? કેટ. અને આ છે બિલાડીનું નાનું બચ્ચું. બિલાડીના નાના બચ્ચાને શું કહેવાય? મીંદડું. ચાલો આપણે બિલાડીનો અવાજ અને તેનો વિડીયો જોઈએ. આનું નામ તો સાંભળ્યું જ હશે. આ છે બકરી. બકરીને અંગ્રેજીમાં શું કહેવાય? ગોટ. બકરી બેનની વાર્તા સાંભળી છે ને? અને આ છે બકરીનું નાનું બચ્ચું. બકરીના બચ્ચાને શું કહેવાય? લવારું અને અંગ્રેજીમાં કીડ. ચાલો આપણે બકરીનો વિડીયો જોઈએ. આ ધોળા ધોળા રૂછડાવાળું કયું પ્રાણી છે? આ ઘેટું છે. ઘેટાને અંગ્રેજીમાં કહેવાય શીપ. શું તમને ખબર છે ઘેટાના રૂછડામાંથી ઊન પણ બને છે? ચાલો આપણે ઘેટાના બચ્ચાને જોઈએ. આ છે ઘેટાનું બચ્ચું. આને કહેવાય ગાડરું. ગાડરાને અંગ્રેજીમાં કહેવાય લેમ્બ. ચાલો આપણે ઘેટાનો વિડીયો જોઈએ, ખૂબ મજા આવશે. ચાલો બાળકો, ઓળખો તો આ કયું પ્રાણી છે? ચલો હું તમને ઉખાણું કહું, એના પરથી ઓળખજો. નાના મોટા સૌને ગમે છે, જંગલમાં સૌ કોઈ એને બીકણ કહીને બોલાવે છે, ઉંદરભાઈના તો એ મામા છે. ચાલો હવે કહો તો આ કોણ છે? હા, આ છે સસલું. સસલાને અંગ્રેજીમાં કહેવાય રેબિટ. અને આ છે સસલાનું નાનું બચ્ચું કીટ. ચાલો આપણે સસલાનો વિડીયો જોઈએ.
આમ કૂદે તેમ કૂદે, લાંબી લાંબી પૂંછડી. બોલો તો બાળ મિત્રો, આ કોણ હશે? હા, આ છે વાંદરો. વાંદરાને અંગ્રેજીમાં શું કહેવાય? મંકી. અને આ છે વાંદરાનું બચ્ચું. વાંદરાનું નાનું નાનું બચ્ચું. નાના બચ્ચાને શું કહેવાય? ઇન્ફન્ટ. ચાલો આપણે વાંદરાનો વિડીયો જોઈએ. આને તો તમે જોયો જ હશે. આ છે ગધેડો. ગધેડાને અંગ્રેજીમાં શું કહેવાય? ડોંકી. અને આ છે ગધેડાનું નાનું બચ્ચું. ગધેડાના બચ્ચાને શું કહેવાય? ખોલકું. અને એનો અંગ્રેજી શબ્દ છે ફોલ. ચાલો આપણે ગધેડાનો વિડીયો જોઈએ અને તેનો અવાજ સાંભળીએ.